જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અગતરાય રોડ પર આવેલ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ભોળેનાથના ભંડારનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. તો ભોળાનાથના ભંડારનું ભૂમિપૂજન કેશોદના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દિવ્ય પ્રાપ્તિ ખાતે બ્રહ્માકુમારીના મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીના ઓગણસાઠમી પુણ્યતિથિ નિમિત્તે ભોળાનાથ ભંડારાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારી સંસ્થાના જુદી જુદી શાખાઓમાંથી મુખ્ય સંચાલિકાઓ તથા અન્ય બ્રહ્માકુમારી શાખાના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં પધારેલ હતા. ગુજરાત રાજ્ય ઝોન ઇન્ચાર્જ બ્રહ્માકુમારી ભારતી દીદીના વરદ હસ્તે ભોળાનાથ ભંડારાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા તથા કેશોદના નગર શ્રેષ્ઠીઓ દ્વારા ભૂમિપૂજન કરાવવામાં આવ્યું હતું. ભારતી દીદીના જણાવ્યા મુજબ ભોળાનાથના ભંડારાનું દિવ્ય ભોજન લેવાથી આ ભૂમિનું ઋણ ચૂકવ્યા બરાબર થશે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ સર્વ બ્રહ્માકુમારી શાખાના કાર્યકર્તાઓ તેમજ પધારેલા સર્વ મહાનુ મહેમાનોને કેશોદ બ્રહ્માકુમારી દિવ્ય પ્રાપ્તિ સેન્ટર દ્વારા ભગવાનની પ્રસાદી રૂપે ભેટ અર્પણ કરવામાં આવેલ હતી. આ ઉપરાંત પધારેલ આ આમંત્રિત મહેમાનોને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ હતી.
બ્રહ્માકુમારી રૂપાબેન આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કેશોદ સેવા કેન્દ્ર પર વિશેષ વિશ્વવિદ્યાલયના પ્રથમ મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીના પુણ્યતિથિ દિવસ નિમિત્તે દિવ્ય પ્રાપ્તિ સેવા કેન્દ્ર ખાતે એક વિશેષ ભંડારા નિર્માણનું કાર્ય થવાનું હોવાથી એ જમીનનું ભૂમિપૂજન કાર્યક્રમ આયોજિત થયેલો. ગુજરાત રાજ્યના ઝોન ઇન્ચાર્જ રાજયોગી બ્રહ્માકુમારી ભારતી દીદી, સબઝોન ગુજરાત રાજ્યના ઇન્ચાર્જ બ્રહ્માકુમારી દમયંતી દીદીની ઉપસ્થિતિમાં વિશાળ વિશ્વવિદ્યાલયના રાજયોગી ભાઈ બહેનો અને કેશોદ શહેરના અગ્રણી નાગરિકોની ઉપસ્થિતિમાં સુંદર કાર્યક્રમનું આયોજન થયું, ભૂમિપૂજન થયું અને આ દિવ્ય વાતાવરણમાં સાક્ષાત જગદંબાની અનુભૂતિ, મા અન્નપૂર્ણા અન્નદાત્રી અને શિવ ભોળાનાથ અર્થાત શિવ અને શક્તિનો સંગમ જોવા મળ્યો છે અને વિશેષ બ્રહ્મભોજનનું પણ આયોજન થયું. આજના દિવસે દીદીએ બધાને પ્રેરણા આપી, ચોવીસ જૂનથી ત્રીસ જૂન.
સાયલેન્સ સપ્તાહ મનાવી રહ્યું છે વિશ્વવિદ્યાલય. તો રોજ કેશોદ કેન્દ્ર પર સવારના ચોવીસ જૂનથી ચાર વાગ્યાથી રાત્રિના આઠ સુધી, ચોવીસ જૂનથી ત્રીસ જૂન સુધી એકસો આઠ કલાકનો વિશ્વ શાંતિ માટે યોગનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કોઈ પણ ભાઈ બહેનો આમાં લાભ લેવા માટે આવી શકે છે. ઓમ શાંતિ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.